રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું ફૂગનાશક દવા, મુંડા વિશેની માહિતી આપીશું અને આપણા ઘણા બધા ખેડૂત મિત્રોએ આપણને મેસેજ મોકલ્યો હતો 9428637911, આપણો વોટ્સઅપ નંબર છે, બરાબર છે, કે હિતેશભાઈ તમે જે અમને બીચકોટ અલ્ટ્રા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું અને ધાનુકા કેમિકલ્સનું તમે જે મને વિટાવેક્સની ભલામણ કરી હતી એ અમારા વિસ્તારમાં નથી મળતું, તો અમારે કઈ દવા એની સિવાય પણ અમે લઈ શકીએ જેથી કરીને અમે અમારા પાકની માલિપા હાઈ ક્લાસ ફૂગનાશક દવાનો ઉપયોગ કરી શકીએ, મુંડા પણ ન આવે અને અમને ખોટ ન જાય ને બે પૈસા અમે પણ રળી શકીએ. તો સૌથી પહેલાં વાત કરીશું મુંડાની દવાથી કે કઈ કઈ કંપનીની તમે મુંડાની દવા આવે છે, કયું ટેકનિકલ આવે છે, કેટલું માપ નાખવાનું આવે છે અને કેવું પરિણામ એનું મળે છે, કયું ટેકનિકલ આવે છે એ પણ વિશે આપણે વાત કરીશું. પેલી છે ગોદરેજ કંપનીનું ટોર્પિડો પ્રો, એટલે કે એફએસ આવશે, થાયોમેથોક્ઝાઇમ. આપણે જે એક તારા કહીએ ને એ 25% આવે, આ એક તારા આવે છે એ 30% આવે છે. એટલે આનો તમે ઉપયોગ કરી શકો છો. એક મણ દાણા એટલે કે 20 કિલો દાણા હોય તો તમે 80થી 100 ml લેખે તમે ઉપયોગ કરી શકો છો. માનો કે 10 મણ દાણા હોય તો તમે 1 લીટર દવાનો ઉપયોગ કરી શકો અને 10 કે 11 કે 12 મણ દાણા હોય તો પણ તમે 1 લીટર દવાનો ઉપયોગ કરી શકો છો. આ છે ફક્ત ને ફક્ત મુંડા માટે. કઈ કઈ કંપનીની આવે છે? તો કે ભાઈ ધાનુકા કંપનીનું અરેવા સુપરના નામથી આવે છે, થાયોમેથોક્ઝાઇમ જ તે, બરાબર. પછી ધર્મજ કંપનીનું આવે છે, પછી ક્રિસ્ટલ કંપનીનું નિયો સુપર કરીને આવે છે, બરાબર છે, ક્રિસ્ટલ કંપનીનું આવે છે, પછી યુપીએલ કંપનીનું રેનો કરીને આવે છે. આ બધા થાયોમેથોક્ઝાઇમ 30% છે, જે સ્ટાન્ડર્ડ કંપનીના હોય તમે લઈ શકો છો. એ સિવાયનું બીજું ટેકનિકલ કયું આવે છે? એ સિવાયનું બીજું ટેકનિકલ કયું આવે છે? તો એ સિવાયનું બીજી ટેકનિકલ આવે છે બાયર કંપનીનું ગોચો. શું આવે છે? બાયર કંપનીનું ગોચો. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ તમે સહારાની વાત કરો છો, બરાબર છે, તમે ટાટાની વાત કરો છો, બીએસએફની વાત કરો છો, તો બાયરની કેમ નથી વાત કરતા? તો બાયર કંપની કઈ મારા બાપાની કંપની નથી મારા વાલા, બરોબર છે. આમાં ઇમિડા આવશે એફએસ, બરોબર છે, એ પણ તમે એક મણ દાણામાં 2 ml લખી ઉપયોગ કરી શકો છો. એટલે કે 20 કિલો દાણા હોય તો તમે 40 ml લખી ઉપયોગ કરી શકો છો, બરાબર છે. અને આ ઇમિડા ક્લોરપિડ ટેકનિકલ આવશે, તો તમે બાયર કંપનીના ગોચોનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એ સિવાયનું આવે છે સુમિટોમો કેમિકલ જાપાનનું ડેન્ટુસુ ક્લોથાયોડિન, બરાબર. તો ક્લોથાયોડિન જે આવે છે એ પણ તમે જે 100 ગ્રામની એની બોટલ આવે છે, બરાબર, મમરી આવશે, એ 100 ગ્રામમાં તમે 4થી 5 મણમાં તમે પટ મારી શકો છો.
આ ફક્ત ને ફક્ત વાત થઈ મુંડા માટે. અને આ જે કાંઈ બાયરનું છે, સુમિટોમોનું ડેન્ટુસુ છે કે ધાનુકાનું અરેવા સુપર છે કે પછી ગોદરેજ કંપનીનું ટોર્પિડો પ્રો થાયોમેથોક્ઝાઇમ આવે છે, એ ફક્ત ને ફક્ત આવશે મુંડા માટેની વાત. હવે વાત કરીશું મુંડાની દવા અને એની ભેગી ભેગી દવા આવશે તમારે ફૂગનાશક પણ દવા, જેથી કરીને મુંડાની અને ફૂગની બંનેની અલગ અલગ લેવી ન પડે. તો એને માટે આવશે ટાટા કંપનીનું નિયોનિક્સ. ટાટા કંપનીનું નિયોનિક્સ આવશે, બરાબર. આની અંદર આવશે બે ટેકનિકલો, ઇમિડા ક્લોરપીડ અને હેક્ઝાકોનાઝોલ. આપણે આમાં હતું ને ઇમિડા, બરાબર, બાયરના ગોચોમાં ઇમિડા હતું, એવું જ ઇમિડા આમાં આવશે 18.5% અને આવશે હેક્ઝાકોનાઝોલ 1.5 એટલે કે 1.5%. આ પણ એફએસ મોડમાં આવશે. શેમાં આવશે? એફએસ મોડમાં. એટલે કે 20 કિલો તમારા દાણા હોય, એક મણ દાણા હોય તો 80 થી 100 ml લેખે તમે ટાટા કંપનીના નિયોનિક્સનો પણ તમે પટ મારી શકો છો. આનાથી પણ તમારે મુંડા આવશે નહીં. મગફળીમાં પણ મારી શકો અને સોયાબીનમાં પણ તમે મારી શકો છો. વારાઘડી આપણે જે બુંગણા ફૂકી ફૂકીને કહીએ છીએ કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીચ કોટ અલ્ટ્રા, આ બીચ કોટ અલ્ટ્રા શું કામ વધારે હું કામ આપણે ભાર આપીએ છીએ, બરાબર છે? ભાઈ ટાટાનું છે, બાયરનું છે, ધાનુકાનું છે, ગોદરેજનું છે, બીએસએફનું છે, બરાબર. પણ આપણે જે ડેમોન્સ્ટ્રેશન લીધા હોય, જેના પરિણામો લીધા હોય અને અવારનવાર ખેડૂતો પછી પ્રોડક્ટ એ જ માગતા હોય અને એ જ એને કરવાની થતી હોય તો આપણે એ પ્રોડક્ટની વધારે માહિતી આપતા હોય છે. હવે આ જે છે એમાં તમારે આવશે ઇમિડા ક્લોરપીડ 18.5% અને હેક્ઝાકોનાઝોલ 1.5% એફએસમાં, એટલે કે જે ટાટાના નિયોનેક્સમાં આવતું એ ટેકનિકલ તમારે આની અંદરમાં આવશે. હવે આમાં વધારાનો ફાયદો શું છે? વધારાનો ફાયદો એ છે કે એસ્પરજિલસ નામની જે લાગતી ફૂગ છે એને પણ કંટ્રોલ કરે છે. ક્લેરોપ્સમ રોપ્સી નામની ફૂગ આવે છે એને પણ કંટ્રોલ કરે છે. કાળી જે ફૂગ આવે છે એને પણ કંટ્રોલ કરે છે. ઉગસુકનો જે રોગ આવે છે, સિંગમાં ઉગતા વેદર લાગી જાય છે, સિંગ કાળી પાડી જાય છે, એને પણ રોકે છે. અને સિંગમાં જે ઘારા પાડી દેવા વાળી ફૂગ આવે છે એને પણ કંટ્રોલ કરે છે. મુંડાને તો કંટ્રોલ કરે જ છે, પણ ભરવાડ નામની જે એક જીવાત આવે છે નાની એમથી તમને કહું આપણે શું કહેવાય કાન ખજૂરા જેવી, એ જીવાતને પણ કંટ્રોલ કરે છે. જે શર્મિલી ઈયળ આવે છે, અડો અને તરત ગુંડલું વળી જાય, બરાબર, તો એને પણ કંટ્રોલ કરે છે. તલકીડી આવતી હોય તો એને કંટ્રોલ કરે છે. ઘીમોલી થતી હોય ખેતરમાં તો એને પણ કંટ્રોલ કરે છે. આ સિવાયની જે કઈ જમીનમાં જીવાત આવતી હોય અને આપણા પાકને નુકસાન કરતી હોય એ હરેક જીવાતની સામે આ દવા રક્ષણ આપશે અને ફૂગને પણ રક્ષણ આપશે. મુંડાને પણ સારું એવું રક્ષણ આપશે. દાણા તમે વાવ્યા હોય તરત જ તમને કોઈ દાણો કોટે એની પેલા ફૂગાઈ જાય, કરોળિયાના ઝાડની ઘોડે ઝાડ બાંધી દે તો એવી ફૂગ આવતી હોય તો એને પણ રક્ષણ આપશે. એટલા માટે આપણે આને વધારે આગ્રહથી આપણે કહીએ છીએ. બીજા નંબરમાં કે જો તમે લોકોએ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીજકોટ અલ્ટ્રાનો પટ આપ્યો છે, તો તમારા પશુને તમે જે નીરા ખવડાવશો, જે ચારોલું ખવડાવશો, જે સિંગ ખવડાવશો, એને કોઈ પણ પ્રકારનું આડ અસર નહીં કરે. એટલે કે આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે બીજી કોઈ દવાનો ઉપયોગ કર્યો હોય તો કદાચ નબળી કંપની, હળવી કંપનીનો કદાચ ઉપયોગ કર્યો હોય આપણે, તો કદાચ એમાં માલ ઢોર આપણા શેરવા માંડે. માપ વધી ગયું હોય તો આપણા દાણા ઉગાવવામાં પણ કેવડાવે છે. આમાં એ તકલીફ થશે નહીં. અને આનું માપ જો કહીએ તો 80 ml થી 100 ml લેખે આપણે આનો પટ આપવાનો છે. ખાસ ખેડૂત મિત્રો, મુંડા નાશક તમે દવાનો ઉપયોગ કરો ત્યારે એને રાત્રે પટ આપી દેવાનો છે અને હવારમાં તમારે એને આખી રાત પંખાને રાખીને હવારમાં તમારે કટ્ટામાં ભરી લેવાના છે, જેથી કરીને તમારા દાણાની માલિપા તમે જે થોડુંક પાણી લીધું હતું અને પ્રવાહી દવા જે હતી, આ બંનેનું સંયોજન કરીને તમે જે દાણાના પટ આપી દીધો છો, બરોબર છે, તો એમાંથી પાણી જે ભેજ છે એ સુકાઈ જવો પડે. એટલે કે તમે રાત્રે દાણાને પટ આપીને પછી તમે આખી રાત પંખા હેઠે સુકાવા દો, બરાબર, અને હવારમાં તમે એને કટ્ટામાં ભરી લ્યો અને પછી વાવણી કરો, બહુ મજા તમને આવશે. આ ખાસ કરીને મિત્રો વધારાનો ફાયદો એ થશે કે તમે બીજકોટ અલ્ટ્રામાં તમે પટ મારી દીધો હશે અને તમારે 2-4 દિવસ પછી વાવવાનું છું હોય, બરાબર, વરસાદ વધારે પડ્યો હોય, 2-4 દિવસ પછી વાવવાનું છું હોય, તો એમાં આ હાલશે, હાલશે ને હાલશે. પણ ખાસ ખેડૂત મિત્રો, જ્યારે તમારે વાવવાનું હોય, વાવણી ટાઈમે વાવવાનું હોય અને વરસાદ થઈ ગયો હોય વાવણી વાળો, તો જ પટ આપવાનો. ગમે એનો પટ તમે તમતારે આપો, ગમે એ દવાનો પટ આપો, વાવણી થઈ ગઈ હોય ત્યારે તમે એને પટ આપો. અગાઉ 10-15 દિવસ પટ આપીને રાખી ન મૂકો, કારણ કે વરસાદ ક્યારે થાય કાંઈ નક્કી નથી. અંબાલાલ કાકા તો ખાલી નેતૃત્વ કરી શકે, ડ્રાઈવર એનો બીજો હોય, વરસાદનો ડ્રાઈવર બીજો હોય, બરોબર છે. એટલે ક્યારે પડે, કેટલો પડે, કેવી રીતનો પડી જાય એ આપણને ખ્યાલ હોય નહીં, એટલા માટે, બરોબર. એટલા માટે ફૂગનાશક અને મુંડાની બંનેની દવા એક દવામાં ભેગી આવી જાય એવી છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની બીચકોટ અને ટાટાનું નિયોનિક્સ. બીજી આપણે વાત કરીએ કે એવી કોઈ ટેકનિકલ મિક્સમાં દવા આવે છે ખરી? તો કે હા, કયું? જીએસપી કંપનીનું 410 નંબરનું જે આવે છે, જીએસપી કંપનીનું 410 નંબરનું પીસીટી આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. એનું માપ પણ પંપે 80 થી 100 ml નું છે, એટલી લીટરના તમારે 10 થી 12 મણ દાડામાં તમે પટ મારી શકો છો. એમાં પણ તમને સારો એવો ફાયદો મળશે. એમાં પણ શું કહેવાય કે થાયરમ આવશે ભેગું અને ક્લોથાયોડિન આવશે, બરાબર, અને પાયરોક્લોસ્ટ્રોબિન આવશે. એમાં પણ તમારે ફૂગનાશકમાં અને મુંડામાં સારું એવું રહેશે. હવે વાત રહી એકલી મુંડાની દવા તો આપણે નાખી દીધી, પણ સાથે ફૂગનાશક દવા નાખવી હોય તો માનો કે તમે બાયર કંપનીનું ગોચો લીધું હોય, હવે આની હારે તમારે ફૂગનાશક દવા નાખવી પડે, કારણ કે આ મુંડાનું રક્ષણ આપે પણ ફૂગનું નહીં. તો એના માટે તમે બીએસએફ કંપનીનું જે સિસ્ટીવા આવે છે, એક મણ દાણામાં 2 ml લખી તમે પટ આપી શકો છો. વધારે ફૂગ લાગતી હોય તો, નોર્મલ લાગતી હોય તો એક મણ દાણામાં 25 ml લખે તમે સિસ્ટીવાનો ઉપયોગ કરો તો પણ તમને એમાં ફાયદો થશે, બરાબર? હવે તમારે માનો કે સિસ્ટીવા થોડુંક મોંઘું પડતું હોય તો તમે બીજું નાખવું હોય ફૂગનાશક, તો એમાં તમે યુપીએલ નું સાફ પાવડર પણ પટ મારી શકો છો અને અથવા તો બાયર કંપનીનું જે એવર ગોલ્ડ એક્સ્ટ્રા આવે છે એ પણ તમે પટ મારી શકો છો. આ પણ તમારે એફએસ મોડમાં આવશે અને બે ટેકનિકલો આવશે, ટ્રાયફ્લોક્સાસ્ટ્રોબિન અને પેન્સિફુલફેન, બરાબર? એટલે આ બંને ટેકનિકલોનો તમે માનો કે એવર ગોલ્ડ અને શું કે થાયોમેથોક્ઝામની સાથે પણ પટ આપી શકો છો, એવર ગોલ્ડ અને ઇમિડાની સાથે પણ તમે પટ આપી શકો છો. આ બંનેની સાથે આપવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે આની અંદર ઇમિડા અને એક્ઝા બંને વસ્તુ આની માલિપા મિક્સ આવે છે. જો ખેડૂત મિત્રો તમે એકલો ગોચોનો પટ માર્યો હોય તો તમે ફૂગનાશકનો પટ આપજો. જો તમે થાયોમેથોક્ઝામ એકલાનો પટ આપ્યો હોય તો તમે તારે ફૂગનાશક દવાનો પટ આપજો. જો ખેડૂત મિત્રો તમે એકલું ડેન્ટુસુનો પટ આપ્યો હોય તો તમે ફૂગનાશક દવા, બરાબર છે, અને ડેન્ટુસુ બંનેનો પટ આપી શકો છો, બરાબર? રહી વાત તમારા ખેતરમાં ભૂંદરા જો આવી જતા હોય, ફૂગી આવી જતા હોય તો ભૂંદરાના પેટનાને કહી દેવાનું, ભૂંદરા આય મારા ખેતરમાં, ખબર પડે, ટાંટીઓ ભાંગી ન નાખો તો મારું નામ બદલી નાખશે. પણ આપણે એને મારવા નથી. શું કામ? કારણ કે આપણે આખો દી વાડીઓમાં કામ કરતા હોય, ભૂંદરા આખી રાત મને જાગવું કારે? એને માટે બેસ્ટ ઉપાય છે. શું બેસ્ટ ઉપાય છે? કે વિટાવેક્સ પાવર, વિટાવેક્સ પાવરનો તમે ઉપયોગ કરી શકો છો, બરોબર છે? આપણે ઘણા બધા યુટ્યુબર ખેડૂત મિત્રો પણ છે અને એ પણ તમને કહું બિસ્કોટ અલ્ટ્રા અને વિટાવેક્સની માહિતી આપે છે. શું કામ? કે ભાઈ આ ફૂગથી તો બચાવે છે. કઈ ફૂગમાંથી બચાવે? કે ભાઈ કાળી ફૂગ આવતી હોય, સફેદ ફૂગ આવતી હોય, એસ્પરજિલસ આવતી હોય, બરાબર છે, અને ઘારા પડી જવાની ફૂગ આવતી હોય, એનાથી પણ તમને બચાવે છે. સાથે સાથે આની અંદર જે ટેકનિકલ આવે છે ને એ કહી દી તમને, કાર્બોક્સિન આવશે 37.5% અને થાયરમ આવશે 37.5%. પેલા કેમચોરા કેમિકલમાં આવતું, આ અમેરિકાની કંપની છે. હવે એરિસ્ટા લાઈફ સાયન્સ એ પણ અમેરિકાની જ કંપની છે. કેમચોરા વેચાઈ ગઈ ને આ લોકોએ ખરીદી લીધી, બરોબર? હવે એક બે ત્રણ ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે હું હિતેશભાઈ તમે ફાંકા મારો છો, કંપની તો ભારતની છે. કંપની કાકા ભારતની છે, પણ ટેકનોલોજી અને ટેકનિકલ છે એ અમેરિકાની કંપનીની સાથે કોલોબરેશન કરીને આપણા ભારતમાં લાવ્યા છે અને આપણા ભારતના હરેક ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ ધાનુકા કંપની કરી રહી છે, બરાબર છે? એટલે કે મારો અનુભવ હોય, મને ખબર હોય તો જ મેં વિડીયોમાં કીધું હોય, કારણ કે તમે મને કહેવા વાળા 5 જણા છો, પણ મારી પાસે ખેડૂતોનું ગ્રુપ એવડું મોટું છે કે 3 લાખ ખેડૂત મિત્રો મારી સાથે જોડાઈ ચુક્યા છે.
ટૂંક જ સમયની માલિપા. તો હું કોઈ પણ રીતે કોઈ પણ જાહેરાતના લોભામણા પૈસામાં આવતો નથી. હા, હું ખુદ તમને કોઈ 5-5 6-6 વખત તમ તારે વિડીયોમાં કહું કે તમે આ દવા વાપરો, તમે આ દવા વાપરો, બરોબર છે. આપણે ક્યારેય કોઈ કંપની પાસેથી જાહેરાતના પૈસા લીધા નથી, કારણ કે મારો ઉદ્દેશ્ય એવો છે કે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં બધે જ ઠેકાણે તમને સારી વસ્તુ મળી જાય અને સારી વસ્તુ સીંધવાનો પેલો મારો આગ્રહ હોય છે, બરાબર. તો તમે વિટાવેક્સ નો પટ આપી શકો છો. હવે આનો પટ કેવી રીતે આપવાનો છે? માનો કે તમે થાયોમેથોક્ઝામ લીધું હોય, રાત્રે પટ આપી દીધો, ઇમિડા લીધું હોય, રાત્રે પટ આપી દીધો હોય, કે તમે ટાટાનું નિયોનિક્સ કે સહારા કંપનીનું બીજકોટ લીધું હોય અને રાત્રે પટ આપી દીધો હોય, બરાબર છે. તો આ દવાનો તમારે સવારમાં પટ આપવાનો છે. દાણા ભીના હોય ને ત્યારે પટ આપવાનો નથી, સવારમાં પટ આપવાનો છે. શું કામ? કે દાણા સુકાઈ ગયા હોય, ભેજ દાણામાંથી મૂકી દીધો હોય ત્યારે તમારે આને પડખેથી તોડી અને તમારા દાણા જે પાથરા હોય એમાં ભભરાવી દેવાનું છે અને સલાખામાં મણમણ દાણા લઈને એને હરખું હલબલાવી નાખવાનું છે અને પછી તમારે કટ્ટામાં ભરી લેવાનું છે. પછી તમારે ખેતરમાં વાવી આવવાનું છે. કાર્બોક્સિન અને થાયરમના ટેકનિકલનું એવું સંયોજન છે કે ભૂંદરા તમારા ખેતરમાં આવે તો ખરા, એને ખબર થોડી છે કે તમે એમાં શું વાવ્યું છે, એટલે આવે તો ખરા. આવીને બે ચાર ઠેકાણે થોડાક ધૂંધા મારે, કારણ કે ચાર પાંચ ભૂંદરા નીકળે ટોળકી હોય, તમને કહું ગૌરવ યાત્રા માયા રાખે એમ. હવે એ ગૌરવ યાત્રા ચાર પાંચ ઠેકાણે ચાર પાંચ ઓળમાં તમને કોઈ ધૂંધા મારે, ગોતવા હાટું થઈને, ખાવા હાટું થઈ, બરાબર. પણ કાર્બોક્સિન અને થાયરમનું સંયોજન વાળું ધાનુકા કંપનીનું વિટાવેક્સ નો પટ માર્યો હોય, અથવા તો કદાચ તમને વિટાવેક્સ ન મળે તો તમારે વી પાવર છે ને, વી પાવર બે એક જ છે, બે માં ટેકનિકલ એક જ છે, સેમ ટેકનિકલ છે, બરાબર. આ આવશે એશિયાટિક ગ્રીન એગ્રીકો પ્રાઇવેટ લિમિટેડ નું, આનો પણ તમે પંપ પટ મારી શકો છો, બરાબર. બે જે હાજરમાં મળે ઈ, બરાબર. તો એનો જે પટ મારેલો છે ને, પછી એનું નાખરું છે ને મણસે બળવા શેડા મણસે આવવાન પાણી દકતા ભાગ છે, તમને કોઈ જેમ બંદૂકમાંથી ગોળી છૂટે ને એમ છૂટશે, આવશે પછી નહીં. એટલા માટે તમને એમાં ફાયદો સારો એવો રહેશે, બરાબર. આ મારો ખુદનો અનુભવ છે, છેલ્લા 17 વર્ષથી મને આ દવાનો અનુભવ છે. એટલા માટે આપણે સાથી ઠોકી તમને કહી શકીએ છીએ કે આ બંને વસ્તુ વાપરવા પડવા દેવા નથી મારા વાલા, કારણ કે આ વિશ્વસ્તરીય ફૂગનાશક છે અને ખેડૂતો માટે આશીર્વાદ રૂપ છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ નિયોનિક્સ નો આ બેનો પટ માર્યો હોય તો શું કામ અમારે વિટાવેક્સ પાવરનો વી પાવરનો પટ મારવો? આ તમારા ખેતરમાં મુંડા ને એવું આવી જતું હોય, ઉકસુકનો રોગ ને એવું વધારે થતો હોય ને તો પટ મારી દેવાનો, અને તમારી જમીનમાં ભેજ વધારે રહેતો હોય ને તોય તમારે પટ મારી દેવા. જે ખેડૂત મિત્રોને પીતવાનું પીત પીતવાનું પીત ચારો ઉનાળો ને ચોમાસું તમને કોઈ ઝીકમ ઝીક બોલાવતા હોય ને એવા ખેડૂત મિત્રો હોય તો ફરજિયાત ફૂગનાશક દવાનો પટ મારવો, કારણ કે વધારે ભીનું રાખવાથી એમાં પાણીજન્ય ફૂગ, ભેજજન્ય ફૂગ ઘણી બધી લાગે છે. તો આમાં ત્રણ શક્તિશાળી ફૂગનાશક થઈ જાય. કયું? કાર્બોક્સિન, થાયરમ અને હેક્ઝાકોનાઝોલ. એટલે કે તમારી માંડવીને ટબ્બા રેખી બનાવી દે અને એમાં તમને સારું એવું ઉત્પાદન મળે ને ફૂગ લાગવા ન દે. બરાબર છે? તો ફૂગનાશકમાં તમે બીએસએફ નું 61 નો પણ ઉપયોગ કરી શકો છો, બાયર કંપનીના એવરગોલ્ડ નો પણ ઉપયોગ કરી શકો છો. ફૂગનાશકમાં એશિયાટિક ગ્રીનનું તમે વી પાવર એટલે કે વિટાવક્સ પાવર, બરાબર, આ બંને પણ તમે ઉપયોગ કરી શકો છો. અને ફૂગનાશક તમારે ફૂગ જો ઓછી લાગતી હોય અને મુંડા આવતા હોય, બરાબર, તો તમે આ બંને દવાનો ઉપયોગ કરી શકો છો. આમાં મુંડા અને ફૂગ બંનેનું કંટ્રોલ થઈ જશે. અને ખાલી મુંડા જ લાગતા હોય તો તમારે ઇમિડાક્લોરપીડ અથવા થાયોમેથોક્ઝામ અથવા ક્લોથાયોડિનનો ઉપયોગ તમે કરી શકો છો. વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, પણ પૂરી માહિતી આપીએ તો જ વધારે મજા આવે અને આપણા વિડીયોમાં આમથી ખેડૂત મિત્રોને મજા આવે. અને જો મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા અગાવાલાને બધાને મોકલી દેજો કે જેને સિંગમાં ભૂંજરા આવતા હોય, સિંગમાં ફોગ લાગતી હોય, સિંગમાં મુંડા આવતા હોય, સિંગમાં ઘીમોલી આવી જતી હોય, સિંગમાં તલ કીડી લાગી જતી હોય અને સિંગ કરવાની હોય, એવા તમારા ગામના જો ગ્રુપ હોય તો એમાં તમે તારે મોકલી દેજો, જેથી કરીને હરેક ખેડૂત મિત્રોને માહિતી મળી જાય. અને ખાસ વાત મારી નોંધી લેજો, આ કંપની એકે મારા બાપાની નથી, એકેય નહીં. એટલે કે તમારા નજીકમાં ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, બધે આસપાસના વિસ્તારમાં તમને દવા મળી જાય. બરાબર છે? તો નવો વિડીયો ન હોય ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.